ધ્રાંગધ્રા ગુર્જર સુથાર સમાજ શિક્ષણ સમિતિ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ યોજવામાં આવેલ હતો. આધુનિક જમાનામાં કોમ્પ્યુટર તેમજ સામાન્ય જ્ઞાનથી અપડેટ થવું પડે છે. તમે કોઈપણ વ્યવસાયમાં શ્રેષ્ઠ બનો કે કોઈપણ પદ ધારણ કરો, પરંતુ સૌપ્રથમ સારા નાગરિક અચૂક બનજો. કોઈએ સારું કહ્યું છે કે વિદ્યાવાન ઉર્જાવાન સર્વત્ર પૂજાય છે. ધ્રાંગધ્રા સમાજ દ્વારા છેલ્લા છ વર્ષથી ઇનામ વિતરણ અને સમાજના આવનારી પેઢીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે. પ્રાસંગિક પ્રવચનમાં સ્કૂલના શિક્ષક શ્રી બટુકભાઈ સોલગામાએ પોતાના પ્રવચન આપતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ સમાજમાં વિવિધ ક્ષેત્રોમાં અગ્રેસર છે અને હાલે પણ વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરીને ઉત્તમ પરિણામ દર્શાવી રહ્યા છે. આ તકે તેમણે વધુ સહયોગ કરવા માટે અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિવિધ ગામોના પ્રમુખશ્રીઓ અને ટ્રસ્ટીશ્રીઓ, મહાનુભાવો દ્વારા ધ્રાંગધ્રા શહેરના વિદ્યાર્થીઓ ધોરણ એકથી બારમાં ઉચ્ચ અભ્યાસ કરતા તેજસ્વી વિદ્યાર્થી પરિણામ લાવનાર અંદાજે કુલ ચાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને સિલ્ડ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને અંદાજે ત્રીસ જેટલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ હતા, જેમાં lunch box, compass box, school bag, water bag, વિવિધ વસ્તુઓ સાથે ચોપડા આપેલ હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થી અને શિક્ષકો સાથે પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ધ્રાંગધ્રા ગુર્જર સુથાર સમાજ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તમામ માહિતી અમારા સહયોગી શ્રી શંભુભાઈ મિસ્ત્રી ધ્રાંગધ્રા દ્વારા આપવામાં આવી હતી.
સૌને જય વિશ્વકર્મા, જય માતાજી. હું રાજુ મિસ્ત્રી, વિશ્વકર્મા સમાજ જુનાગઢ પ્રમુખ. આજે ધ્રાંગધ્રા મુકામે આજે છઠ્ઠો શિક્ષણનો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં નાનું કુટુંબ પણ સુખી કુટુંબ એ રીતે આજે ધ્રાંગધ્રા સમાજે બહુ સરસ મજાનો કાર્યક્રમ યોજ્યો અને આ કાર્યક્રમમાં ગામે ગામથી પ્રમુખ આવી અને અહીં પધાર્યા. સૌનું ધ્રાંગધ્રા સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું. પણ અમારો જુનાગઢ સમાજ ધ્રાંગધ્રા સમાજ માટે એક આભારી છે, એનું ઋણ કે જે ન ચૂકવી શકીએ, જે અમારા જુનાગઢ સમાજમાં જે માતાજીના સિંહાસન, હનુમાન દાદા ગણપતિના સિંહાસન મંદિર જ્યાં બનાવવામાં આવ્યા, એ ધ્રાંગધ્રા સમાજની દેખરેખ નીચે આજે બનાવવામાં આવ્યા અને ત્યાં અત્યારે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈને માતાજી ચામુંડા અને રાંદલ માતાજીની મૂર્તિની, હનુમાનજી ગણપતિની સ્થાપના કરેલ છે. તો આ રીતે અમારો સમાજ, જુનાગઢ સમાજ આજે ધ્રાંગધ્રા સમાજનો ખૂબ ખૂબ આભાર માને છે. અને શિક્ષણનો કાર્યક્રમ એ ખૂબ સરસ મજાનું આયોજન થયું. આજે ગૂગલ મેપ છે એ દુનિયાનો કોઈ પણ રસ્તો બતાવી શકે છે, પણ મનુષ્ય બનવાનો રસ્તો એટલે માત્ર ને માત્ર શિક્ષણ, ધર્મ અને સંસ્કાર. આ એના માટેનો આજે જે આ ધ્રાંગધ્રા સમાજ દ્વારા કાર્યક્રમ યોજાઈ ગયો, સરસ મજાનો કાર્યક્રમ યોજાઈ ગયો. ધ્રાંગધ્રા સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય વિશ્વકર્મા, જય માતાજી. રેડી.